ભાવનગર પાલીતાણા રોડ પર લોડિંગ ટેમ્પો નવા સણોર ગામ પાસે પલટી મારી જતા એક વ્યક્તિનું મોત, વીસને ઇજા. ભાવનગર પાલીતાણા રોડ પર આવેલ નવા સરોડ ગામ પાસેથી લોડિંગ ટેમ્પો પસાર થઈ રહ્યો હતો, જેમાં લગ્ન પ્રસંગ પતાવીને મહેમાનો પરત ફરી રહ્યા હતા, ત્યારે આ ટેમ્પાના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટેમ્પો પલટી મારી ગયો હતો. અકસ્માતમાં બાબુભાઈ નામના વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું હતું, જ્યારે વીસથી વધુ લોકોને ઈજા થતાં સારવારથે ખસેડવામાં આવ્યા હતા.
બે બ્લડ.